આવ હિતા, હારું.
આવ આવ રાજુ, હો મોજ નો.
અરે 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 અરે, લીંબુ પાણી દે.
અલા, મોરબીમાં ક્યાંય લીંબુ નથી મળતા, તું ક્યાંથી ઉપાડી આવ્યો?
હા, મેં ઓલું ઘર દેખાય એમાં દર શનિવાર લીંબુ મરચા ટીંગાડીને ખેંચી, મરચા તો શાકમાં ને એમાં બધે વપરાય છે, લીંબુ પાણી તારી હાટુ બનાવી. એટલે મોરબીમાં અફવા ફેલાઈ ગઈ કે ડેમ તૂટ્યો, ડેમ તૂટ્યો. સમજો કાકા, ડેમ છે, કોઈનું દિલ નહીં તો વાર વાર ના તૂટી જાય. હે, તો ફિલ્મમાં કામ કરીશ?
હા હા, પણ સીન શું છે?
સીન કઈ ને તારે ધીરે ધીરે આમ પાણીમાં ઉતરવાનું.
હાલ ને એ તો હું કરી લઈશ, પણ પિક્ચરનું નામ તો કે.
ગઈ ભેંસ પાણી.
હા રા.
હવે હાલ હજી હું તને
તને અકબર એટલે અકબર કોણ છે ખબર છે?
ના, એ તો નથી ખબર.
એટલે ભણવામાં ધ્યાન દે, ખબર પડશે.
હવે હું તને પૂછું, યોગીરાજ કોણ છે ખબર છે? તારી છોકરીમાં ધ્યાન દે, ખબર પડશે.
તને ઔરંગઝેબના ભાઈ નામ ખબર હે?
ના એલા, હું છે?
પરસેવે છે.
કાલે હું રાજકોટ જતો હતો બસ, તો એક ભાઈ મારી હરી ગઈ, એ કે વડોદરાથી બરોડા કેટલું? તો હું એનો પહોંચી વળ્યો. મેં કીધું આ બોમ્બે થી મુંબઈ જેટલું થાય ને એટલું બરોડા થી વડોદરા થાય. બિચારો હાથ બે ગયો. હાલું તને આજ બે નિર્દોષ સવાલ પૂછું. પેલો નિર્દોષ સવાલ, આ તપેલી ઠંડી હોય તો એને તપેલી કેમ કહેવાય? હવે બીજો નિર્દોષ સવાલ, આ ગોળ હોય ગોળ, એના હારા ગાંગડા ગમે એવા હોય તો એને ગોળ જ કહેવાય. બોલ. ઈ કેવું? એલા મને લાગે કે આપણે ઓલા મુકા બને વડાપ્રધાન બનાવી દે તો લાગે બધું મફત કરી નાખે. એલા હિતા, કાલ મારી માં સિંહ જોડો તો હું સિંહની પેલા ઘરે પહોંચી ગયો. બોલ.
આ લા લા, મન તો જાણે જ નથી. એલા, તું તો હારો ઓલો કહેવાય.
પણ ના, મને જરા થઈ ગયા તા, બિચારો લપટતો લપટતો આવતો હતો.
લડતો લડતો આવે હવે એ વીરો લડતો લડતો આવે, એ મારો ખેતલો બાળો.
爱上你的寂寞，也是偷偷的这一个我，我猜你比我还要痛。
有病啊！睡觉都睡不踏实。